હાલો, આજે આપણે શીખીશું સેલ્સની એન્ટ્રી. સેલ્સની એન્ટ્રી કરવા માટે પહેલા આપણે ટેલી ટેલીને ઓપન કરશું, તેમાં એજ્યુકેશન માટે ટી દબાવશું, બરાબર. પછી આપણે વાઉચરની અંદર ટ્રાન્ઝેક્શનની અંદર વાઉચર્સ, વાઉચર્સની અંદર એન્ટ્રી, બરાબર. હવે આપણે સેલ્સની એન્ટ્રી કરવી છે એટલે સેલ્સ માટે એફ એ શોર્ટકટ અથવા તો સેલ્સની માથે ક્લિક કરવાથી પણ સેલ્સની એન્ટ્રી થશે. આપણે પહેલા દબાવશું એફ એટ એટલે આવી જશે. હવે આમાં આપણે શું કરશું? ચેન્જ મોડ, બરોબર. ચેન્જ મોડ માટે શું કરશું? કંટ્રોલ એચ એટલે આવશે item invoice, accounting invoice, as a voucher. આપણે એઝ એ વાઉચર સિલેક્ટ કરશું, બરોબર. હવે સેલ્સ એટલે વેચાણ આપણે બે રીતે કરી શકીએ, કાં રોકડ અથવા તો ઉધાર. પેલા આપણે કરશું રોકડ વેચાણ, તો એમાં પેલા શું આવશે? ડેબિટ સાઈડ કેશ ઉપર, બરોબર. એન્ટર એન્ટર એન્ટર. કેટલાનું આપણે દસ હજારનું વેચાણ કરીએ, બરોબર, કેશ અને સેલ્સ એકાઉન્ટ, બરોબર. લખ્યું હોય તો બાકી કઈ નહીં. યસ. હવે આપણે કોઈ પણ પાર્ટીને ડાયરેક્ટ વેચાણ કરવું છે એટલે કે ઉધાર વેચાણ કરે તો ઉધાર વેચાણમાં આપણે કેશ હંમેશા નહીં આવે, ત્યાં આવશે પાર્ટીનું નામ. આપણે એક નવી જ પાર્ટી બનાવી લઈએ તો ધારો કે એક્સ વાય ઝેડ, તો નવી પાર્ટી બનાવવા માટે અહીંથી ક્રિએટ ઉપર લાવો અથવા તો અલ્ટ સી એટલે ડાયરેક્ટ તમારે પેજ ક્રિએશનની વિન્ડો ખુલશે. એમાં આપણે એક્સ વાય ઝેડ એકાઉન્ટ, બરાબર. હવે અંડર રૂપમાં હશે સેન્ટ્રી ડેબિટ, બરાબર, અને અલ્ટર કંટ્રોલ એ એટલે એક્સેપ્ટ. અને વેચાણ આપણે કરશું પાંચ હજાર અને સેલ્સ. આ રીતે આપણે સેલ્સની એન્ટ્રી કરશું. આમાં તમે જોયું સેલ્સની એન્ટ્રીમાં આપણે બે એન્ટ્રી કરી, એક આપણે કરી રોકડ વેચાણમાં ઉધાર વેચાણ. રોકડ વેચાણ કરીએ ત્યારે હું આવે કેશ ખાતો આવે, ઉધાર વેચાણ કરીએ ત્યારે હું આવે પાર્ટીનું નામ.